સર્વે ભક્તોને જય માતાજી. આજે આપણે એક એવા પવિત્ર યાત્રા સ્થળની સફરે નીકળ્યા છે જે આસ્થા, ભક્તિ અને કલાનું અનન્ય સંગમ છે. જી હા, આપણે વાત કરી રહ્યા છે રાજસ્થાનના ભરતપુરમાં આવેલું અંબિકા શક્તિપીઠની. આ સ્થળ ન માત્ર શક્તિપીઠ છે, પરંતુ લાખો ભક્તોની આસ્થાનું અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. હિન્દુ ધર્મની પૌરાણિક કથાઓ અનુસાર આ સ્થાનનું મહત્ત્વ ઘણું વધારે છે. એવું માનવામાં આવે છે કે દેવી સતીના શરીરના અંગો જ્યાં પડ્યા હતા તે સ્થાનો શક્તિપીઠ તરીકે ઓળખાય છે. અંબિકા શક્તિપીઠ 51 શક્તિપીઠોમાંનું એક છે. લોકવાયકા અને શ્રદ્ધાઓ તેને વધુ પવિત્ર બનાવે છે. શ્રદ્ધાળુઓ માને છે કે અહીં દર્શન માત્રથી તેમની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ ઉપરાંત આ મંદિરનો સંબંધ મહાભારત કાળ સાથે પણ જોડાયેલો છે. સ્થાનિક ઇતિહાસકારોના અનુસાર આ મંદિરનું નિર્માણ ખૂબ જ પ્રાચીન સમયમાં થયું હતું અને ભરતપુરના રાજવી પરિવારો પણ માતા અંબિકાને પોતાના કુળદેવી તરીકે પૂજતા હતા. આ મંદિરની દરેક ઈંટ તેના ભવ્ય ઇતિહાસની સાક્ષી પૂરે છે. આ મંદિરની સ્થાપત્ય કળા ખરેખર અદ્ભુત છે. મંદિરના પ્રવેશદ્વાર પર રાજસ્થાની અને મુઘલ શૈલીના અદ્ભુત સંગમ જોવા મળે છે. દરેક દિવાલ પર દેવી દેવતાઓની કોતરણી અને પ્રાચીન શિલ્પો તેના કલાત્મક મહત્વને દર્શાવે છે. મંદિરના ગર્ભગૃહમાં માતા અંબિકાની ભવ્ય મૂર્તિ બિરાજમાન છે, જે દર્શનાર્થીઓને એક અદ્ભુત શાંતિ અને શક્તિનો અનુભવ કરાવે છે. અહીંનું વાતાવરણ એટલું શાંત છે કે મન આપમેળે ભક્તિમય બની જાય છે. અંબિકા શક્તિપીઠ માત્ર એક પૂજાનું સ્થળ નથી, પરંતુ એક જીવંત સંસ્કૃતિ કેન્દ્ર પણ છે. અહીં નવરાત્રિનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. નવરાત્રિના 9 દિવસ દરમિયાન મંદિરમાં વિશેષ પૂજા, આરતી અને ભજન કીર્તનનું આયોજન કરાય છે, જેમાંથી આખો વિસ્તાર ભક્તિમય બની જાય છે. નવરાત્રિના સમયગાળા દરમિયાન દૂર દૂરથી ભક્તો અહીં માતાના દર્શનાર્થે આવે છે અને મેળામાં ભાગ પણ લે છે. આ સિવાય આખું વર્ષ અહીં વિવિધ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમો પણ યોજાય છે, જે સ્થાનિક સંસ્કૃતિ અને પરંપરાને જીવંત રાખવામાં મદદ કરે છે. અંબિકા શક્તિપીઠ ભક્તોને આધ્યાત્મિક શાંતિ પ્રદાન કરે છે, સાથે સાથે એક એવા સમાજનું પણ નિર્માણ કરે છે જ્યાં આસ્થા અને પરંપરા જળવાઈ રહે. અહીંના લોકો માને છે કે માતા અંબિકા તેમના દુઃખ દૂર કરે છે અને દરેક ભક્તોની મનોકામના પણ પૂર્ણ કરે છે. અહીંનું શાંત વાતાવરણ અને ભક્તિમય માહોલ દરેક વ્યક્તિને એક અદ્ભુત અનુભવ કરાવે છે. ખરેખર અંબિકા શક્તિપીઠ રાજસ્થાનના ધાર્મિક અને સાંસ્કૃતિક વારસાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. આશા રાખું છું આ માહિતી તમને પસંદ આવી હશે. જો તમે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનું પસંદ કરી રહ્યા છો તો અંબિકા શક્તિપીઠની મુલાકાત અવશ્ય લો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. જય માતાજી.